નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં બદામ વિશે ખૂબ જ મહત્વની માહિતી આપવાની છું. જે લોકો બદામ પલાળીને ખાય છે તે લોકોને બદામના વધુ ફાયદા મળે છે. આ વિડીયોમાં વાત કરીશું પલાળેલી બદામ ખાવાનો સૌથી શ્રેષ્ઠ ટાઈમ કયો છે અને પલાળેલી બદામ આપણે ક્યારે ન ખાવી જોઈએ, પલાળેલી બદામને ખાવાની સાચી રીત શું છે, એક દિવસની અંદર આપણે કેટલી બદામ ખાવી જોઈએ, દરરોજ પલાળેલી બદામ ખાવાના ફાયદા શું થાય છે અને વધુ માત્રામાં બદામનું સેવન કરવામાં આવે તો આપણા શરીરને શું શું નુકસાન થઈ શકે છે એની પણ માહિતી આ વિડીયોમાં તમને આપીશ. તો ચાલો આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીએ બદામની, તો બદામ એક સુપર ફૂડની શ્રેણીમાં આવે છે. બદામને ડ્રાયફ્રૂટનો રાજા કહેવામાં આવે છે. આ એક એવું ડ્રાયફ્રૂટ છે કે જેને તમે લાંબા સમય સુધી એટલે કે બે વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. દરરોજ પલાળેલી બદામનું સેવન કરવું આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે બદામમાં ભરપૂર માત્રામાં વિટામિન ઈ હોય છે. તેની સાથે સાથે બદામમાં ઝીંક, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. પણ આ બધા પોષક તત્વોનો ફાયદો આપણને ત્યારે જ મળે છે જ્યારે આપણે બદામનું સેવન સાચા સમયે અને સાચી રીતે કરીએ. બદામના પોષક તત્વો આપણને ઘણી બીમારીઓમાં રાહત આપે છે. હવે વાત કરીએ પલાળેલી બદામને ખાવાનો સૌથી શ્રેષ્ઠ સમય કયો છે, કયા સમયે આપણે બદામનું સેવન કરવું જોઈએ જેનાથી આપણે બદામના પોષક તત્વોનો ભરપૂર લાભ લઈ શકીએ. મિત્રો, પલાળેલી બદામનું સેવન તમે સવાર, બપોર અને સાંજે ક્યારેય પણ કરી શકો છો. પણ પલાળેલી બદામને જો તમે સવારે ભૂખ્યા પેટે ખાશો તો તેના સૌથી વધુ ફાયદા તમને મળશે. મિત્રો, બદામ ખાવાનો સાચો સમય તમે બદામનો કયા ફાયદા માટે ઉપયોગ કરો છો તે ઉપર નક્કી થાય છે. જો તમે વજન ઉતારવા માટે બદામનું સેવન કરતા હોય તો તમારે સવારે નાસ્તાની પહેલાં ભૂખ્યા પેટે બદામ ખાવી જોઈએ, કારણ કે બદામની અંદર ફાઇબરની માત્રા ઘણી હોય છે. એટલે સવારના સમયે બદામનું સેવન કરવાથી તમને જલ્દી ભૂખ નથી લાગતી અને શરીરમાં એનર્જી પણ બની રહે છે. જો તમે રેગ્યુલર કસરત કરતા હોય તો તમારે કસરત કરવાના ત્રીસ મિનિટ પહેલાં બદામનું સેવન કરવું જોઈએ, જેના કારણે તમારા શરીરને પૂરી એનર્જી મળશે. જે લોકોને નીંદરની તકલીફ હોય, જે લોકોને સારી નીંદર ન આવતી હોય, તે લોકોએ બદામનું સેવન રાત્રિના સમયે જ કરવું જોઈએ. અને ખાસ વાત, મોડી રાત્રે બદામનું સેવન ન કરો, તે તમારા શરીર માટે સારું છે, કારણ કે બદામમાં મેગ્નેશિયમની માત્રા સારી હોય છે, જેના કારણે તમારી ઊંઘ સરસ આવી શકે છે. આ વાત કરી આપણે પલાળેલી બદામ ખાવાના સાચા સમય વિશે. હવે વાત કરીએ પલાળેલી બદામ ખાવાની સાચી રીત શું છે. ઘણા લોકો કહે છે બદામ પલાળીને ખાવી જોઈએ અને ઘણા લોકો કહે છે બદામને છિલકા સાથે ખાવી જોઈએ અને ઘણા લોકોનું કહેવું એવું હોય છે તેને છોલીને ખાવી જોઈએ. તો હવે આપણે વાત કરીએ બદામ ખાવાની સૌથી શ્રેષ્ઠ રીત કઈ છે, જેથી બદામના સૌથી વધુ ફાયદા તમારા શરીરને મળી શકે. બદામની છાલમાં ટેનિન નામનો પદાર્થ હોય છે, જે બદામના પોષક તત્વોને પૂરી રીતે આપણા શરીરમાં શોષણ થવાથી રોકે છે. તેની સાથે સાથે બદામ ખાવામાં પણ કઠણ હોય છે, જેના કારણે આપણા પાચન તંત્રને વધુ મહેનત કરવી પડે છે. એટલા માટે બદામ ખાવાનો સૌથી શ્રેષ્ઠ વિકલ્પ એ જ છે, તમે બદામને આખી રાત માટે પલાળી રાખો અને પછી બદામની છાલ કાઢીને ખાલી પેટે તેનું સેવન કરો, તો એનાથી તમને ભરપૂર લાભ મળશે. સુકાયેલી બદામની તાસીર ગરમ હોય છે. જો તમે બદામ પલાળ્યા વગર અને છાલ કાઢ્યા વગર ખાઓ છો તો તમારા લોહીમાં પિત્તની માત્રા વધી શકે છે. તો બદામ પલાળીને અને તેની છાલ કાઢીને ખાઓ તો તમને વધુ ફાયદો મળશે. મિત્રો, બદામ ખાવી બધા લોકોને ખૂબ જ ગમતી હોય છે, પણ તમે ઈચ્છો તો દૂધ સાથે ચારથી પાંચ છાલ કાઢેલી બદામ અને બે ખજૂરને મિક્સરમાં મિક્સ કરી અને તેનું શેક બનાવીને પી શકો છો, જેના કારણે તમારા શરીરમાં તરત જ તાકાત મળશે. પલાળેલી બદામનું સેવન કરવાની એક બીજી પણ રીત છે. આને તમે સવારે ભૂખ્યા પેટે કિસમિસ અને પલાળેલા ચણાની સાથે ખાશો તો તમને ઘણો વધુ ફાયદો મળશે. હવે આપણે વાત કરીએ આખા દિવસમાં કેટલી બદામ ખાવી જોઈએ. આખા દિવસમાં ચારથી પાંચ બદામ ખાવી સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે બદામની તાસીર ગરમ હોય છે અને વધુમાં વધુ એક દિવસની અંદર આઠથી દસ બદામ તમે ખાઈ શકો છો. આ બદામ ખાવાની મહત્તમ લિમિટ છે. બદામ ખાવાની લિમિટ શરીર ઉપર નક્કી થાય છે. તમારા શરીરની તાસીર ગરમ છે કે ઠંડી? જો તમે દરરોજ કસરત કરતા હોય અથવા તો વ્યાયામ કરતા હોય તો દરરોજ પલાળેલી પાંચથી છ બદામ અને બે ખજૂર દૂધ સાથે મિક્સ કરીને તેનું શેક બનાવી પીવું જોઈએ. તે તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, તમે તમારા રોજિંદા ડાયટમાં બદામનો ઉપયોગ કરવા માંગતા હોય તો શરૂઆત તમે ચારથી પાંચ બદામથી કરી શકો છો. હવે વાત કરીએ દરરોજ પલાળેલી બદામ ખાવાથી તમારા શરીરને શું શું ફાયદા મળશે. પલાળેલી બદામમાં વિટામિન ઈની માત્રા ખૂબ જ સારી હોય છે. વિટામિન ઈ ત્વચાને ગ્લો કરવામાં ખૂબ જ ઉપયોગી છે. બદામ આપણા શરીરની પાચન શક્તિ વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. હા મિત્રો, બદામની અંદર ફાઇબરની માત્રા સારી હોય છે, જે આપણા પાચન તંત્રને સારી રીતે કાર્ય કરવામાં ખૂબ જ મદદગાર થાય છે. દરરોજ પલાળેલી બદામનું સેવન કરવાથી તમારી કબજિયાતની તકલીફમાં પણ રાહત મળશે. મિત્રો, આ તો તમે સાંભળ્યું જ હશે, બદામ ખાવાથી આપણું મગજ તેજ થાય છે. પરંતુ જો તમે પલાળેલી બદામ ખાશો તો તમારું મગજ એકદમ સ્વસ્થ રહેશે, કારણ કે પલાળેલી બદામમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે અને ઓમેગા થ્રી ફેટી એસિડ મગજની તાકાત વધારવા માટે ખૂબ જ ફાયદાકારક છે. પલાળેલી બદામ દરરોજ ખાવાથી આપણા શરીરમાંથી ખરાબ તત્વો દૂર થાય છે, એટલે આપણા શરીરને ચોખ્ખું કરવામાં પલાળેલી બદામ ખૂબ જ ઉપયોગી છે. ભૂખ્યા પેટે પલાળેલી બદામનું સેવન કરવાથી આપણને ચરબી ઉતારવામાં પણ ઘણી મદદ મળે છે. બદામ ખાવાથી આપણને જલ્દીથી ભૂખ નથી લાગતી અને શરીરમાં તાકાત પણ બની રહે છે. એટલે બદામ તમને વજન ઉતારવામાં પણ ઘણી મદદગાર છે. પલાળેલી બદામમાં પ્રોટીન, પોટેશિયમ અને મેગ્નેશિયમ સારી માત્રામાં હોય છે, જે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે. અને બદામના પોષક તત્વો તમારા હૃદય સંબંધી બીમારી માટે ખૂબ જ લાભદાયક થાય છે. મિત્રો, લાંબા સમય સુધી પલાળેલી બદામનું નિયમિત સેવન કરવાથી તમને હાર્ટ એટેક આવવાની સંભાવનાઓ ઘટી જાય છે. મિત્રો, બદામની અંદર ઓમેગા થ્રી અને ઓમેગા સિક્સ ફેટી એસિડ હોય છે, જે તમારા વાળને મુલાયમ અને ચમકદાર બનાવે છે. તેની સાથે સાથે વાળનો ગ્રોથ વધારવામાં પણ ઘણું મદદગાર સાબિત થાય છે. બદામનું નિયમિત સેવન કરવાથી વાળ ખરવાની સમસ્યાથી પણ રાહત મળે છે. ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે પલાળેલી બદામ એક સારો ખોરાક છે. તેનું મુખ્ય કારણ છે બદામની અંદર રહેલું મેગ્નેશિયમ, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. તેની સાથે સાથે તે ડાયાબિટીસના દર્દીઓમાં બ્લડ શુગરનું લેવલ પણ કંટ્રોલ કરે છે. બદામની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે, જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ. આ બધા પોષક તત્વો આપણા શરીરના હાડકાને મજબૂત બનાવવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે. અને બદામની સાથે જો તમે દૂધનું સેવન કરો તો તમારા શરીરમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં મળે છે. દૂધ અને બદામ કેલ્શિયમના સારા સ્ત્રોત છે. દાંત અને હાડકાની મજબૂતાઈ માટે શરીરમાં કેલ્શિયમ હોવું ખૂબ જ જરૂરી છે. આ વાત કરી પલાળેલી બદામ ખાવાથી આપણને શું શું ફાયદા મળે છે. પરંતુ કોઈ પણ વસ્તુનું જરૂરિયાતથી વધુ માત્રામાં સેવન કરવામાં આવે તો તે વસ્તુ ફાયદાની જગ્યાએ નુકસાન કરે છે. તો હવે વાત કરીએ જરૂરિયાતથી વધુ માત્રામાં બદામનું સેવન કરવાથી આપણા શરીરને શું શું નુકસાન થાય છે. મિત્રો, બદામની અંદર ફાઇબરની માત્રા વધુ હોય છે. જો તમે બદામનું વધુ માત્રામાં સેવન કરશો તો તેનાથી આપણા શરીરમાં જરૂરિયાતથી વધુ ફાઇબર ભેગું થાય છે, જેના કારણે તમને પેટમાં દુખાવો, અપચો અને કબજિયાતની સમસ્યા થઈ શકે છે. તેની સાથે સાથે જે લોકોને કિડનીમાં પથરીની સમસ્યા હોય તે લોકો દ્વારા બદામનું સેવન કરવાથી તેના શરીરને નુકસાન થઈ શકે છે. તેનું મુખ્ય કારણ હોય છે બદામની અંદર ઓક્ઝિલેટની માત્રા વધુ હોય છે, જે તમારી પથરીની તકલીફને ઝડપથી વધારી શકે છે. તો આવા લોકોએ બદામનું સેવન કરવાથી દૂર રહેવું જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardabengoswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.